ત્યારે આજરોજ કંપની ખાતે ભરૂચને યુનિટ બ્લડ બેંક સહયોગથી ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આ બ્લડ ડોનેશન કેમ્પમાં કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓએ બ્લડ ડોનેટ કર્યું હતું અંદાજિત 80 થી વધુ યુનિટ એકત્ર કરવામાં આવ્યું હતું આ પ્રસંગે કંપનીના વાઇસ પ્રેસિડેન્ટ સુકેતુ શેઠ એચઆર કિંચલ પંચાલ કંપની અધિકારી નિરાલી વોરા સહિત યુનિટ બ્લડ બેંકના કર્મચારીઓ અને કંપનીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા અહીંયા આજે બ્લડ ડોનેશન કેમ્પ રાખ્યો છે બધાના બધાને એકબીજાને બ્લડ માટે હેલ્પ કરવા માટે આવી એક્ટિવિટીઝ અમારા ત્યાં રેગ્યુલરલી મોસ્ટ ઓફ ચાલતી હોય છે જેનાથી લોકો એન્ગેજ થતા હોય છે ઇનફેક્ટ અહીંયા હાઈકલમાં એક થર્ટી ફાઈવ લેડીઝનું ગ્રુપ છે જેમાં અમે એવરી મંથ કશાના કશી એક્ટિવિટીઝ કરતા હોઈએ છીએ અને બધી જ છોકરીઓને ભેગી કરીને કશું એન્જોયમેન્ટ છે લર્નિંગ એક્ટિવિટીઝ છે બધી કલ્ચર એક્ટિવિટીઝ કરતા હોઈએ છીએ થેન્ક યુ સો મચ પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર